પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા મતદાન મથકમાં મતદાન કરશે. PM Modi આજે 9:30 વાગે અમદાવાદ એરપોર્ટ આવશે અને રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે સવારે 7:30 વાગે રાણીપની નિશાન સ્કૂલમાં તેઓ મતદાન કરશે. અમિત શાહ તેમની સાથે હાજર રહી શકે છે. પ્રધાનમંત્રીના મતદાન પહેલા એસપીજી અને સ્થાનિક પોલીસે સ્થળની સુરક્ષા વ્યવસ્થા અને ચકાસણી કરી. નિશાન શાળામાં મતદાન સાથે આદર્શ બૂથ અને મહિલા બૂથ પણ ઊભા કરવામાં આવ્યા છે. રાણીપ વિસ્તારના મતદારોનું પીએમ સંબોધન કરશે તે માટે પણ પોલીસ તરફથી બેરિકેડિંગ સહિતની વ્યવસ્થા કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના ભાજપ ઉમેદવાર અમિત શાહ નારણપુરાના કામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં પરિવાર સાથે મતદાન કરશે. આનંદીબેન પટેલ શીલજ પ્રાથમિક શાળામાં મતદાન કરશે. સવારે 11:30 વાગ્યા બાદ તેઓ પહોંચે તેવી શક્યતા છે.
7મી મેના રોજ ગુજરાતમાં યોજાવા જઈ રહેલા લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ પોતાના મતનો ઉપયોગ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર ભાજપના ઉમેદવાર અમિત શાહ, તેની સાથે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિતના નેતાઓ પોતાના મતનો ઉપયોગ કરશે. હાલ અમે છીએ અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલી નિશાન શાળા ખાતે, કે જ્યાં આગળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાનો મત આપવા માટે આવશે. પોતાની તમામ સભામાં અને પોતાના તમામ નિવેદનમાં પ્રધાનમંત્રીએ દેશવાસીઓને 10:30 પહેલાં મત આપવા માટે અપીલ કરી છે અને તેની પહેલાં અત્યારે સ્થાનિક પોલીસ અને એસપીજી તરફથી અત્યારે જે સ્થળ પર પ્રધાનમંત્રી પોતાનો મત આપવા આવનાર છે તે સ્થળની જાત તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે સામાન્ય રીતે જ્યારે પ્રધાનમંત્રી પોતાનો મત આપવા માટે આવતા હોય છે ત્યારે અહીંયા આગળ ઉપસ્થિત જે લોકો છે તેમનું પણ સંબોધન તેઓ કરતા હોય છે અને તેના કારણે સુરક્ષામાં કોઈ ચૂક ન રહી જાય તેના માટે સ્થાનિક પોલીસ અને એસપીજી તરફથી અત્યારે અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી રહી છે. આ જે મતદાન છે તેને મત કેન્દ્ર છે તેને આદર્શ બૂથ પણ ઊભું કરવામાં આવનાર છે અને તેના માટેની પણ તૈયારીઓ અલગ અલગ રીતે ચાલી રહી છે. મહિલા મતદાન મથક છે તે પણ આ બૂથમાં ઊભું થનાર છે, તેના કારણે પણ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. મળતી માહિતી અનુસાર સવારે 9થી 9:30 કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાનો મત આપવા માટે રાણીપ વિસ્તારમાં આવેલી સાબરમતી વિધાનસભા અને ગાંધીનગર લોકસભા અંતર્ગત આવતી નિશાન શાળા છે ત્યાં આગળ પોતાનો મત આપવા માટે પહોંચનાર છે. અને તેની સાથે મળતી તે પણ એક માહિતી છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ તેમજ ગાંધીનગરના ભાજપના ઉમેદવાર અમિત શાહ છે તે નારણપુરા ખાતે પોતાના પરિવાર સાથે મત આપવા આવશે, જેની માટે 10:30થી 11 વાગે તેઓ મત આપવા માટે પહોંચે તે પ્રકારનું અનુમાન અને તે પ્રકારની માહિતી હાલ સામે આવી રહી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.